જોખમ દૂર કરવામાં આવે તે અત્યંત આવશ્યક છે

કામગીરીનો અભાવ સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે વીજળીના તાર અને ડીપી પર ઘાસ ઉઘેલું હોવાથી કોઈ ગંભીર સમસ્યા સર્જાઈ શકે છે વરસાદ અને ભેજને કારણે શોર્ટ સર્કિટ થવાની વીજળી ગુલ થવાની અથવા તો કોઈ જીવલેન અકસ્માત થવાની શક્યતાઓ વધી જાય છે આવા સંજોગોમાં જો કોઈ ગંભીર સમસ્યા સર્જાય તો તેની પાછળ કોણ જવાબદાર રહેશે તે એક મોટો પ્રશ્ન છે જીબી દ્વારા આ અંગે તાત્કાલિક પગલાં લેવામાં આવે અને જોખમ દૂર કરવામાં આવે તે અત્યંત આવશ્યક છે